નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે રોજગાર ભરતી મેળો મહેસાણા ખાતે આવી ગયો છે. મિત્રો, આમાં લાયકાતની જો વાત કરીએ તો તમારી પાસે આઈટીઆઈ પાસ કરેલું હોવું જોઈએ. મિત્રો, એ પણ કોઈ પણ પરીક્ષા વગર સીધી ભરતી થવાની છે. મિત્રો, ટોટલ પોસ્ટની વાત કરીએ તો મિત્રો, આમાં ત્રણસો ને પાંચ જગ્યા ઉપર આ પોસ્ટ આવેલી છે. મિત્રો, આ ભરતીમાં ઉંમર મર્યાદા, અરજી ફી, પસંદગી પ્રક્રિયા શું રાખવામાં આવેલી છે જેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. જ્યાં મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં નોકરી શોધી રહેલા યુવાનો માટે સારા સમાચાર આવી ગયા છે, જેમાં જિલ્લા રોજગાર વિનિમય કચેરી મહેસાણા દ્વારા એક ભવ્ય રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. આ ભરતી મેળામાં વિવિધ પદો માટે ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે. આ ઇવેન્ટ ખાસ કરીને એવા ઉમેદવારો માટે છે જેઓ ઇન્ટરવ્યૂ દ્વારા સીધી નોકરી મેળવવા ઈચ્છે છે. આ એક ઉત્તમ તક છે જેને ગુમાવશો નહીં. મિત્રો, જેમાં વાત કરીએ તો આ ભરતી મેળાની ખાસ વાત એ છે કે તેમાં આઈટીઆઈ લાયકાત ધરાવતા ઉમેદવારો ભાગ લઈ શકશે. આ મેળામાં ભાગ લેવા માટે કોઈપણ પ્રકારની ફી ચૂકવવાની નથી. મિત્રો, રસ ધરાવતા ઉમેદવારોએ આ જાહેરાત ધ્યાનપૂર્વક વાંચી જરૂરી દસ્તાવેજો સાથે આપેલ તારીખે અને સ્થળે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવું. આ ભરતી મેળા દ્વારા બેરોજગાર યુવાનોને રોજગારીની તકો પૂરી પાડવામાં આવશે. મિત્રો, જેમાં વધુ વાત કરીએ તો ટોટલ વેકન્સીની વાત કરીએ તો ત્રણસો ને પાંચ વેકન્સી ઉપર આ ભરતી આવેલી છે. જેમાં મિત્રો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આ ભરતી મેળામાં ભાગ લેવા માટે ઉમેદવારોએ નીચે મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવવી જરૂરી છે. જેમાં છે આઈટીઆઈ પાસ. તમારી પાસે આઈટીઆઈ પાસ કરેલું હોવું જોઈએ. વધુ વિગત માટે તમારે સત્તાવાર નોટિફિકેશન જોવું જરૂરી છે. એટલે કે મિત્રો, આ ભરતીનું આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળ્યું છે એની લિંક પણ આપણે વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અગત્યની તારીખો, તો રોજગાર ભરતી મેળાની મુખ્ય તારીખો નીચે મુજબ છે. જે રોજગાર ભરતી મેળાની તારીખ છે મિત્રો નવ નવ બે હજાર પચીસના રોજ અગિયાર કલાકે તમારે જે સરનામું છે આપણે આગળ જોવાના છીએ એ સરનામે તમારે હાજર રહેવાનું થશે. મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો પસંદગી પ્રક્રિયા, તો આ ભરતી મેળામાં ઉમેદવારોની પસંદગી ઇન્ટરવ્યૂના આધારે કરવામાં આવશે. પાત્ર ઉમેદવારોએ તેમના તમામ જરૂરી દસ્તાવેજો સાથે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવું પડશે મિત્રો. ત્યારબાદ કોઈ ફોર્મ કઈ રીતે ભરવું, તો રસ ધરાવતા અને યોગ્યતા ધરાવતા ઉમેદવારોએ નિર્ધારિત તારીખે અને સ્થળે તેમના મૂળ પ્રમાણપત્રો અને અન્ય જરૂરી દસ્તાવેજો સાથે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું છે. જ્યાં મિત્રો સરનામું છે કેવી કે ગોપાલ ગ્લાસની સામે જીઆઈડીસીની બાજુમાં બુડાસણા કડી, આ સરનામે તમારે મિત્રો હાજર રહેવાનું થશે. ત્યારબાદ વાત કરીએ તો અરજી કરવાની પ્રક્રિયા, તો તમામ દસ્તાવેજો એકત્ર કરો, એટલે કે શૈક્ષણિક પ્રમાણપત્રો, રિઝ્યુમ, ઓળખપત્ર, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ વગેરે તમારે એકત્ર કરવાના છે. ત્યારબાદ જાહેરાતમાં જણાવેલ સ્થળ પર જે સ્થળ છે એની તમારે મુલાકાત લેવાની છે. ત્યારબાદ આત્મવિશ્વાસ સાથે તમારે ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે મિત્રો. આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે, વિડીયોને લાઇક શેર કરી દેવાનું છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.